મરો મરો, તમારો તો જન્મ જ મરવા થયો છે. આમ પણ જીવીને તમે ઉકાળી શું લેવાના? જેટલું જીવશો એટલી દુઃખ, પીડા અને યાતના જ તો તમારે ભોગવવાની છે. એ કરતાં તો મરી જાઓ એ વધારે સારું છે. આવું કેટલાય દલિત, ગરીબ અને વંચિત અને ખાસ તો સફાઈ કર્મચારીઓના મનમાં રોજ ચાલતું હોય છે. અને કેમ ન ચાલે? સૈફ અલી ખાન પર હુમલો થયો, જાણે પ્રથમ વખત દેશમાં કોઈ પર હુમલો થયો હોય તેવી ઘટના હોય તેમ સમાચાર માધ્યમો તૂટી પડ્યા. પરંતુ ગઈકાલે આપણા દેશની સૌથી શ્રેષ્ઠ સેવા આપતા બે સફાઈ કર્મચારી ગટરમાં ઉતરતા ગુંગળાઈને મરી ગયા, તેના પર કોણે ચર્ચા કરી? ત્યારે વિચાર આવે કે શું પૈસાદારો જ માત્ર ન્યાયના હકદાર હોતા હશે આ દેશમાં? વર્ષે દાડે અનેક સફાઈ કામદાર ગટરમાં ઉતરી અને મરી જાય છે. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પણ આ મામલે દિશા નિર્દેશ આપી ચૂક્યા છે, છતાં પણ તંત્ર છે કે સફાઈ કામદારના જીવનની કોઈ દરકાર લેતું નથી અને માટે જ આ લોકોના મોત થાય છે. શું સફાઈ કામદાર ગરીબ હોય એટલે તેમના જીવનની કોઈ ગણતરી નહીં કરતું હોય, કે પછી તંત્ર કે સરકારને આ સફાઈ કામદારોની જીવની ગણતરી કરો કે ન કરો કોઈ ફરક પડતો નથી, તે સારી રીતે હવે સમજાઈ ગયું છે. વળી આવા સમાચારોમાં માધ્યમો અને દર્શકો પણ માત્ર નામ પૂરતો જ રસ દાખવે છે, પણ હવે તેમને સમજવું પડશે, જો મેલું સાફ કરતા આ સફાઈ કામદારો માત્ર એક દિવસ હડતાળ કરી નાખે તો તમારા ઘરના આંગણામાં પગ ન મૂકી શકાય તેવી સ્થિતિ પેદા થઈ જાય. માટે નાગરિકોએ પણ આ સફાઈ કામદારોની સુરક્ષાને પ્રાધાન્ય આપવું પડશે. આજે આપણે સુરેન્દ્રનગરના પાટડી ખાતે બે યુવા સફાઈ કામદારોના મોત થયા છે તે અંગે વિસ્તૃતમાં ચર્ચા કરીએ અને કઈ પ્રકારે ત્યાં દોડતું થયું હતું તંત્ર અને નેતાજીનું અને બાદમાં ગુનો નોંધાયો તેની પણ વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ દેશમાં કોઈને ગરીબ પેદા ન કરતો ઈશ્વર તેવી પ્રાર્થના કરવી પડે તેવી સ્થિતિ ગરીબો અને વંચિતોની રહી છે. આ સ્થિતિમાં આઝાદી પહેલાં કે આઝાદી પછી કોઈ ખાસ સુધાર આવ્યો હોય એવું કાર્ય કોઈ રાજકીય પક્ષોએ કે સત્તાએ કર્યું હોય તેવું જણાતું નથી. જેના પરિણામે વાલ્મીકી સમાજના નાગરિકોને જાણે તેમણે મેલું ઉઠાવવું એ અઘોષિત ફરજ હોય તેવી સ્થિતિ આપણે પેદા કરી નાખી છે. અને છતાં પણ સફાઈ કર્મીની ગણતરી કેવી, તો એ ગટરમાં ઉતરે, ગુંગળામણથી મરે, થોડો હંગામો થાય, ક્યારેક સહાય ચૂકવાય અને ફરી બીજી ઘટના માટે આપણે રાહ જોવાની. આવી સ્થિતિમાં manual scavenging એટલે કે જાતે ગટરમાં ઉતરી સફાઈ કરવાની કામગીરી પર રોક લગાવવામાં આવી, પણ મંગળ અને ચંદ્ર પર જવાની વાતો કરતા આ દેશના રાજનેતાઓ આ કામગીરી કેટલી કરી શક્યા છે એ હજુ પણ મોટો કોયડો જ રહ્યો છે. કારણ કે અવારનવાર manual scavenging ની ઘટનાથી મોતને ઘાટ ઉતરતા સફાઈ કર્મીના સમાચાર આપણી સામે આવતા રહે છે. આવી જ ઘટના સુરેન્દ્રનગરના પાટડીમાં ઘટી, જ્યાં પાટડી નગરપાલિકાએ સફાઈનો કોન્ટ્રાક્ટ આપી દીધો અને કોન્ટ્રાક્ટરે કોઈ પણ જાતના સુરક્ષાના સાધનો વગર સફાઈ કર્મચારીઓ પાસે કામ કરાવ્યું અને તેમાં ચિરાગ પાટડિયા અને જયેશ પાટડિયાનું ગટરમાં ગુંગળાઈને મોત નીપજ્યું. આ ઘટનાના બીજા જ દિવસે એટલે કે આજે જ મુખ્યમંત્રીનો પાટડીનો જે પ્રવાસ હતો તેને રદ કરવામાં આવ્યો, કારણ કે પાટડીમાં હંગામો મચી ગયો હતો અને દલિત સમાજના આગેવાનો અને વાલ્મીકી સમાજના આગેવાનો માગણી કરી રહ્યા હતા કે આવી દુઃખદ ઘટના છે ત્યારે મુખ્યમંત્રીનો અહીંયાનો પ્રવાસ રદ કરવામાં આવે અને એવું જ થયું. આ મામલે સુરેન્દ્રનગર પોલીસે નગરપાલિકાના ચીફ ઓફિસર મોસમ પટેલ અને કોન્ટ્રાક્ટર સંજય વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. પણ ગુનો દાખલ થાય અને આ ગુનો દાખલ કરવા માટે કેટલી મહેનત કરવી પડે અને એ પણ કેવા અધિકારીઓને ધારાસભ્ય બચાવ કરવા માટે દલીલોમાં ઉતરી પડે એ બધું જ તમારે જોવું પડે, જેથી તમને ખબર પડે કે ગુનો ક્યારે જઈને દાખલ થયો છે. જુઓ કઈ સ્થિતિ હતી ગુનો દાખલ કરતા સમયે.
ઘોર બેદરકારી સાહેબ, આજે અમારા બે દીકરાના ભોગ લેવાના છે. તો નગરપાલિકા એલર્ટ હોત તો અમારા આ પ્રશ્ન ઊભો ન થાય, બરોબર. બીજું, એના સાધન સામગ્રી કે એને મળો જે કઈ સુરક્ષાની કીટ છે એનો પણ ક્યાંય યુઝ નથી થયો સાહેબ. અમે જોયું, ક્યાંય યુઝ નથી થયો સાહેબ. બરોબર છે. એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન.
આરોપી આપણે
ચીફ ઓફિસર
બચાવ કરવાની વાત થાય.
અને એને તમે કરો. હા, તો પછી અમે તમને કોઓપરેટ કરીએ તો તમારે એક ટકો નથી કરવું. તમારા ધારાસભ્ય તરીકે ચીફ ઓફિસરને બચાવવા.
અમારા પરિવારનો
હા.
દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલને જો આરોપી બનાવી શકવામાં આવતો હોય તો શા માટે ચીફ ઓફિસર?
પણ તપાસના અંતે.
ના, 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 બરોબર છે. એની પર એફઆઈઆર પછી તપાસ થાય છે. એની પર એફઆઈઆર થાય છે, પછી તપાસ
આવે પાલિકાની.
ના બનાવો ચીફ ઓફિસરને. કોઈ પ્રશ્ન નથી. ના બનાવો.
એમએલએ સાહેબે એમને ખૂબ સપોર્ટ આપ્યો, બરાબર છે, અને એના કારણે એહસાનમંદ છે મારા માટે અને આજીવન આભારી છે. પણ ચીફ ઓફિસરને બચાવવાની પ્રવૃત્તિ શા માટે થાય? કોઈ પણ વ્યક્તિ ગુનેગાર છે એ બચાવવાની પ્રવૃત્તિ શા માટે?
હું એવું કહું છું, ચીફ ઓફિસરને જવાબદાર જેટલા હોય એને ઇન્કવાયરીના અંતે ચીફ ઓફિસરની જવાબદારી, ધારો કે તમે કહો છો, એની નીચેના કર્મચારીઓ, સુપરવિઝન, નિયંત્રણ જેની જવાબદારી આવતી હશે એના ઉપર એક્શન લેવા માટેની વાત કરીએ છીએ આપણે. પછી ક્યાં પ્રશ્ન છે?
પણ તો સાહેબ ડાયરેક્ટ જ.
પર્ટિક્યુલર કોઈ આની જવાબદારી
સાહેબ, ડાયરેક્ટ જ છે, કાંઈ જોવાની જરૂર નથી. ડાયરેક્ટ ચીફ ઓફિસર જ નજરમાં આવે આમાં. આમાં ડાયરેક્ટ અને નિષ્ણાત વાળા કાયદાના છે, બરોબર? અમે તો નાના બાળક
આવે છે અને કદાચ એ ચોખ્ખા હશે તો જશે, એમાં ક્યાં પ્રશ્ન છે?
ડાયરેક્ટ જ છે સાહેબ, ડાયરેક્ટ નગરપાલિકામાં કોઈ ઘટના બને, ચીફ ઓફિસર જવાબદાર બને.
ભૂલ બધી બની જાય.
બચાવ પ્રવૃત્તિ કરશો એ સાહેબ, કેટલા બાળકો મરશે આમાં? સાહેબ, વકીલ સાહેબ, કેટલા મરશે? આજે નહીં કાલે મરશે. કેમ મોટા માફિયાઓ આવશે જ નહીં ક્યારે પકડમાં? અને નાના નાના કોર્ટ સજા આવી જશે, બિચારા 5-6 વર્ષ જેલ કાપીને આવી જશે. જેને જે તો
આપણે શાંતિથી છે ને
મારો તમને એક જ પ્રશ્ન છે કે મુખ્ય માલિક તરીકે મજૂર કાયદાના નિયમ મુજબ મુખ્ય માલિક તરીકે ચીફ ઓફિસરની જવાબદારી ફિક્સ થાય છે.
પણ એ પ્રૂવ થવું જોઈએ ને ભાઈ, અમારું
તો સાહેબ, એ તો કોર્ટ પ્રૂવ કરશે, સાહેબ પ્રૂવ કરશે.
આપણું કામ નથી.
પણ એને
આ તકે સવાલ એ છે કે શું હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશનું કોઈ પાલન પાલિકાઓ નહીં કરતી હોય? જો કરતી હોય તો આવી ઘટનાઓ ઘટે શા માટે? પરંતુ સિફતપૂર્વક પાલિકાઓ સફાઈનું કામ કોન્ટ્રાક્ટથી આપી દે છે, માટે કોઈ બખેડો થાય એટલે કોન્ટ્રાક્ટરને બલીનો બોકડો બનાવી દેવાય અને તંત્રને ઊની આંચ ના આવે. હાલ તો સુરેન્દ્રનગર પોલીસ પર વાલ્મીકી સમાજનું દબાણ સર્જાયું છે અને માટે ચીફ ઓફિસર અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ગુનો નોંધી લેવામાં આવ્યો છે. પણ આવી ઘટના બને જ નહીં તેવું ક્યારે સરકાર વિચારશે? આ ઘટના બાદ મૃતકના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો અસ્વીકાર કર્યો ત્યારે સફાઈ કર્મચારીઓ માટે કામ કરતા કેટલાક કર્મશીલો અને અનુસૂચિત જાતિના આગેવાનો પણ પાટડી નગરપાલિકા ખાતે પહોંચી ગયા હતા અને કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને ધારાસભ્ય પી કે પરમાર સાથે ચર્ચાઓ કરી હતી. ધારાસભ્ય પણ દલિત સમાજમાંથી આવે છે, પરંતુ જ્યાં જ્યાં દલિતોની વાત કરી રાજનીતિ થઈ અને સત્તાની ખુરશી મળી ગઈ ત્યાં ત્યાં દલિતોની હાલત કેવી સુધરી છે એની પણ એક વખત સમીક્ષા આ દલિત આગેવાનોએ કરવી જોઈએ અને આ દલિત ધારાસભ્યોના પણ હિસાબ તેમના સમાજ સામે મૂકવા જોઈએ કે આ છે તમારા આગેવાન. ખેર, આપણે વાત કરી રહ્યા હતા કે જ્યારે આ ઘટના થઈ ત્યારે કલેક્ટર કેયુર સંપટે લેખિતમાં માગણીઓ સ્વીકારવાની સાથે જે જવાબો આપ્યા છે તે પણ ચોંકાવનારા છે. આ માટે અમે તેમનો સંપર્ક કર્યો, પરંતુ હજુ સુધી તેઓએ ફોન રિસીવ નથી કર્યો, માટે તેમનું વર્ઝન અહીંયા નથી આપી શકાતું. પણ તેમણે જે લેખિતમાં જવાબ અનુસૂચિત જાતિ સમાજને આપ્યો છે તેમાં તેઓ જણાવે છે કે ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે માટે સુરેન્દ્રનગરમાં સમાવિષ્ટ તમામ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાને સત્વરે નિયમોનુસાર સફાઈ કીટ પૂરી પાડવા બાબતે રિજિયોનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ અમદાવાદને જરૂરી કાર્યવાહી માટે સૂચન કરવામાં આવશે અને ડીડીઓ ટીડીઓને કડક સૂચના આપવામાં આવશે કે પાલન કરો નિયમોનું. હવે વિચારો, લેખિતમાં કલેક્ટર આડકતરી રીતે તો સ્વીકાર કરે છે કે સફાઈ કર્મચારીઓની સુરક્ષા કીટ નથી અથવા તો નહોતી અને તેના માટે તંત્ર જવાબદાર છે જ, કેમ નથી? બાકી સૂચનો આપવાનું કહેવું પડે તેવી સ્થિતિ કેમ નિર્માણ થતી હતી? અને અનેક મોત ભૂતકાળમાં થઈ ચૂક્યા છે ત્યારે હજુ ભવિષ્યમાં કંઈ ન થાય તેની તકેદારી માટે સૂચન વાહિયાત વાત નહીં તો બીજું શું કહેવું?
આ ઘટનામાં બે લોકોના મોત થયા છે, ત્યારે હજુ એક સફાઈ કર્મચારી ગંભીર હાલતમાં સારવાર હેઠળ પણ છે. ત્યારે કાર્યવાહી અને સૂચનાના વાયદાઓની વચ્ચે આ સમાચાર થોડા દિવસમાં વાસી થઈ જાય અને ફરી જશે તે એવી સ્થિતિનું નિર્માણ ન થાય તેવી પ્રાર્થના સિવાય આપણે બીજું કરી પણ શું શકીએ? તો આપણે એ કરી શકીએ કે આપણી આસપાસ સફાઈ કામદારોને માન સન્માન આપીએ અને તેમને સુરક્ષા વગર કામગીરી ન કરવા દઈએ, અને જો આવી કામગીરી તેઓ કરતા હોય છે અને આપણા ધ્યાનમાં આવે છે તો તુરંત સંબંધિત અધિકારીઓને જાણ કરીએ, જેથી નક્કી થાય કે આપણી અંદર રાષ્ટ્રવાદ અને બંધુત્વ આજે પણ જીવે છે. માત્ર ફાંકા ફોજદારીથી કામ નહીં ચાલે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.